નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની એકમાત્ર કોલેજનો Ahmedabad જિલ્લાના દસક્રોઈ તાલુકાના જેતલપુર ગામમાં પ્રારંભ કરવામાં આવ્યો છે. દેશની 9મી ફોરેન્સિક સાયન્સ કોલેજનું કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah ના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કોલેજમાં વિદ્યાર્થીઓ ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટીનું શિક્ષણ મેળવી શકે છે. આ યુનિવર્સિટી આવનારા દિવસોમાં વટવૃક્ષ સમાન બનશે, જ્યાં રિસર્ચ, ઇનોવેશન અને ટેકનોલોજી ક્ષેત્રે અનેક કામો થશે, જેની સમગ્ર વિશ્વમાં નોંધ પણ લેવાશે. કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah એ જેતલપુર ગામ વિશે વાત કરતા જણાવ્યું હતું કે જેતલપુર ગામ ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું ગામ છે. અહીં અનેકવાર ભગવાન સ્વામિનારાયણ પધાર્યા છે. આ ગામ સાથે મારી અનેક યાદો જોડાયેલી છે. આ સંપ્રદાય દ્વારા અત્યાર સુધી જગતના કલ્યાણ અર્થે અનેકવિધ કાર્યો કરવામાં આવ્યા છે. જેતલપુરને પણ શિક્ષાનું ધામ બનાવ્યું છે, ત્યારે અહીં ફોરેન્સિક સાયન્સ અભ્યાસક્રમ શરૂ કરી આધુનિક શિક્ષણ આપવાની દિશામાં કામ શરૂ કરાયું છે. આ ઇન્સ્ટિટ્યૂટ નવી શિક્ષણ નીતિને અનુરૂપ હશે તેવું પણ કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah એ ઉમેર્યું હતું. આ પ્રસંગે મહંત શાસ્ત્રી આત્મપ્રકાશ દાસ સ્વામી, મહંત શાસ્ત્રી પુરુષોત્તમ પ્રકાશ દાસ સ્વામી, દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમના પટેલ, એનએફએસયુના વાઇસ ચાન્સેલર ડોક્ટર જે.એમ. વ્યાસ, કોલેજના પ્રિન્સિપાલ સહકારી અગ્રણી બિપિન પટેલ, રાજકીય આગેવાન હર્ષદગીરી ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં હરિભક્તો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એક પ્રકારથી સ્વામિનારાયણ ભગવાનના ચરણ રસથી પવિત્ર થયેલી આ ગામની રજ, આ ગામની ભૂમિ એને કાલુપુર ગાદી સંસ્થાને શિક્ષાના ધામમાં બદલવાનું કામ કર્યું છે. અને આ જે શરૂઆત અનેક વર્ષો પહેલા થઈ, એને આજે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની સાથે જોડાયેલી કોલેજની શરૂઆત કરી આધુનિકમાં આધુનિક શિક્ષા સુધી પહોંચાડવાનું આજે પુણ્ય કાર્ય થયું છે. હું ખરેખર કાલુપુર ગાદી સંસ્થાનના સૌ ટ્રસ્ટીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને બધાઈ આપવા માંગુ છું.